જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. દર્શક મિત્રો, આજે ફરી એકવાર આવ્યો છું મનસુખભાઈની વાડીએ. આજે આપણે માહિતી આપવાના છે કે જેવા મનસુખભાઈ નક્ષત્ર આધારિત ખેતી કરે છે અને એના આધારે વાવણી કરે છે, તો એના વિશે જાણીશું કે એના કેટલા ફાયદા છે. રામ રામ મનસુખભાઈ.
રામ રામ, જય ગૌ માતા.
પ્રથમ આપણો પરિચય આપી દેજો.
મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર 9974400269.
બરાબર.
તો રાણાભાઈ, આપણે જો પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી સંપૂર્ણ તો કરું જ છું, પણ સાથે સાથે હું નક્ષત્ર આધારિત ખેતી પણ કરું છું.
બરાબર છે. હા, તો આપણે દર્શકોનો એના વિશે થોડી માહિતી આપજો કે એના કેટલા ફાયદા છે આપણે.
ફાયદા એમાં એવા છે, આપણે ઋષિ પરિસરનું પુસ્તક આવે છે, જે ઋષિ મુનિઓ ખેતી કરતા, એમાં જેવું કે પૂનમના 24 કલાક આગળ પાછળ ખેતી આપણે વાવેતર નહીં કરવાનું.
બરાબર. બરાબર.
અને અમાસનું 24 કલાક આગળ પાછળ વાવેતર નહીં કરવાનું.
બરાબર.
અને બીજા નંબરમાં શનિવાર અને મંગળવારે કોઈ પણ વાવેતર નહીં કરવાનું. કેમ કે શનિવારે વાવેતર આપણે કરવી તો આપણા પાકમાં રોગ જીવાત પણ એટલી લાગે છે.
બરાબર.
અને ઉંદરનો પ્રભાવ પણ વધારે લાગે છે. તો આપણે શનિવાર મંગળવારે વાવેતર કરવાનું નથી.
બરાબર છે.
તો આમાં અમુક તિથિ, અમુક તારીખો જોઈને, આવો મહિનામાં અમુક તારીખો જેવી હોય છે, જેથી કરી આપણે અગાઉ જાણીને બધું અગાઉ તૈયારી કરવી પડે છે.
બરાબર.
તો આપણે આગલા મહિનામાં 10મા મહિનામાં આપણે તારીખો સારી હતી, પણ સતત આપણે તહેવારના અને માવઠા વરસાદનો કોઈ પણ તૈયારી થઈ નથી. તો આપણે નવેમ્બર મહિનામાં તારીખો મેં જાણીને લખેલી હતી. જો 3 તારીખ હતી.
બરાબર.
એક 7 તારીખ, એક 16 તારીખ, એક 21 તારીખ, એક 23 તારીખ અને એક 30 તારીખ.
બરાબર. બરાબર.
આ આટલી તારીખોમાં આખો દિવસ વાવણી કરી શકાય છે.
બરાબર.
જે દિવસ ઉગ્યાથી દિવસ આથમા સુધી.
બરાબર.
અને અમુક તિથિઓ એવી આવતી હોય છે કે બપોર સુધી તમે વાવી શકો કે બપોર પછી વાવી શકો.
બરાબર.
આવા પ્રભાવો અમુક હોય છે. એટલે જેથી કરી આમાં બધા સારા દિવસો જોઈને જ નક્કી કરીને જ વાવણી કરવી પડે છે.
બરાબર.
તો આપણો કુદરતી રીતે પાક પણ કુદરતી રીતે સારો થાય છે ઉત્પાદન સારું મળે છે અને રોગ જીવાત પણ એટલી લાગતી નથી.
બરાબર છે. એટલે દવાનો આપણે તો જો કે તમે તો રાસાયણિક મુક્ત ખેતી કરો છો એટલે એ કઈ ખર્ચાની ઉપાધિ
નહીં, ખર્ચા ઝેર મુક્ત ખેતી કરવી છે અને એ આપણે જો ટાઈમે નો યુઝ કરી શકીએ તો પણ આપણો પાકમાં ઉત્પાદન સારું મળે, જેથી કરી રોગ જીવાત જ ઓછી લાગે.
બરાબર છે. હા હા.
તો આમાં આપણે જો 7 તારીખ નું વાવેતર કરેલું છે.
હા હા.
આમાં આપણે કોઈ પણ જાતનો આપણે રાસાયણિક વાપર્યું નથી. પાયાના ખાતરમાં જે અળસિયા ખાતર હું બનાવું છું અને ઘન જીવામૃત, જે બે મિક્સ કરીને એ પાયાના ખાતરમાં વાવી છે.
બરાબર.
અને આમાં આપણે વાયા છે દેશી બંસીના ઘઉં.
હા હા.
આપણે દેશી બંસીના ઘઉં વાવેલા છે.
બરાબર.
અને અડધા લોંગ, અડધા મોટા ઘઉં છે દેશી બંસીના અને અડધા આપણે બંસીના ટુકડા. અને હજી પેલી બાજુ વાવવાનો ટાઈમ મળ્યો નતો એટલે રહી ગયું છે. હજી સોનામુખી જે ઘઉં આવે ને, સોના મોતી કે છે કોઈ, સોનામુખી કે છે, જે આપણે ભારતમાં પ્રથમ જૂનામાં જૂની ઘઉંની ઋષિમુનિઓ વખત વાવતા એવડા એ જ ઘઉં આપણે સોનામુખી કોઈ કે સોના મોતી. પછી તો બીજા વિદેશમાંથી ના અન્ય ઘઉંનું બિયારણ આવ્યું, આપણે જૂના જૂના ઘઉં એવડા ઈ.
બરાબર.
તો એ વાવવાનો ટાઈમ રહ્યો નતો એટલે હવે એ વાવવાના છે, આગળ કમ્પ્લીટ કરીને મૂક્યું છે, પણ તારીખ વાર સારા નથી એટલે હું રાહ જોઈ રહ્યો છું.
બરાબર.
સારી તિથિ તારીખ જોઈને પછી વાવીશ.
હા હા. જો આપને જોતા હોય કોઈ ખાવા માટે ઘઉં છે, અન્ય કઠોળના પાક છે, માંડવી છે, તે પણ મંગાવી શકો છો. આપણે મનસુખભાઈને કહીશું ફરીવાર તેમનો કોન્ટેક્ટ નંબર બોલશે.
આ જે કોઈ આપણે ઓનલાઈન હું વેચાણ કરું છું, મગ દાળ, તુવેર દાળ, ચણાની દાળ અથવા મગફળી ઘરે બેઠા જ મારે જે મઠડી, દેશી મઠડી, જો કે અત્યારે ક્યાંક ભાગ્યે જ દેશી મઠડીનું બિયારણ જોવા મળે, બાકી ક્યાંય મળતું જ નથી. તો હજી સુધી હું 10 વર્ષથી એ વાવેતર કરું છું. અને મારે મગફળી ઊભી હોય ત્યાંથી જ બુકિંગ ચાલુ થઈ ગયું હોય વહેલા તે પહેલા. જો બિયારણ પૂરતું હું રાખું છું, બાકી બધું 2000ની મણ મેં 20 કિલો મણ 2000ની મણ ગયા વર્ષે ઘરે બેઠા જ વેચી હતી. અને આ વર્ષે પણ અડધું બુકિંગ થઈ ગયું છે. અને જે વહેલા તે પહેલા, પછી બીજા પાસેથી લઈને આપણે કોઈ ધંધો કરતા નથી.
બરાબર છે.
મારી પાસે પોતાની પાસે હોય એટલું જ વેચાણ કરવાનું.
બરાબર છે, બીજે ક્યાંય નહીં
નહીં. અને 100% ગેરંટી મારીને આપણે દેવી છે કે લેબ ટેસ્ટ કરાવવાની છૂટી, કોઈ પણ રાસાયણિક તત્વો એમાં બતાવે તો આપણે 50,000 રૂપિયા ઇનામ દેવી છે.
હા, બરાબર.
આપણે 100% ગેરંટી થી જ વેચાણ કરવી છે.
બરાબર છે.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.
અને આ વિડીયો તમને અમારી ચેનલ Rana Na Ramram, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરી આ માહિતી અન્ય ખેડૂતોને મળે અને આવી ખેતી કરે ખર્ચ વગરની. તો આમાં કોઈ જાતનો વધારે પડતો ખર્ચો થતો નથી. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. અસ્તુ.